પાણીનું પરિવર્તન થવું આજની દુનિયામાં સૌથી વિકટ પ્રશ્ન સામે આવ્યો છે. જળવાયુના પરિવર્તનના કારણે પૂર, દુકાળ, વાવાઝોડા અને વાતાવરણમાં અચાનક પલટો સહિતની ઘટનાઓ બની રહી છે, જેના કારણે મનુષ્યના જીવન પર અને પ્રાણીઓ પર એક મોટો પ્રભાવ પડે છે. વાતાવરણમાં કેમિકલ ગેસ જેવી કે સીઓ, નાઇટ્રિક ઓક્સાઇડ સહિતનું ભળી જવાથી, વધુ પડતા કપાતા વૃક્ષો, પાણી પ્રદૂષણ સહિતના કારણે વાતાવરણ પ્રદૂષિત બન્યું છે, જેના કારણે મોસમમાં પણ ફેરબદલની ઘટનાઓ આપણે જોઈ રહ્યા છે. અને જો આ વસ્તુ પર કાબૂ મેળવવામાં નહીં આવે તો આવનારા દિવસોમાં વાતાવરણમાં લોકોનું જીવવું પણ મુશ્કેલ થઈ જશે. ત્યારે ગ્લોબલ વોર્મિંગને અટકાવવા માટે પ્રયાસ દરેક વ્યક્તિએ કરવો જોઈએ, જેની પહેલ ભરૂચની નર્મદા કોલેજે કરી છે. કોલેજ દ્વારા કેમ્પસમાં વર્ષ દરમિયાન વપરાતી વીજળીથી પણ વધુ વીજળીનું ઉત્પાદન કરી નર્મદા કોલેજ નફો મેળવે છે. દરેક ક્લાસરૂમમાં પાવર સેવિંગ પંખાઓ અને લાઇટનો ઉપયોગ કરી વીજળીની બચત કરવામાં આવે છે. કોલેજમાં સૌથી મહત્વનું રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ શરૂ કરવામાં આવી છે. નર્મદા કોલેજમાં બે હજાર ત્રણસોથી વધુ વિદ્યાર્થીઓ ભણવા માટે આવે છે, ત્યારે વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી મળી રહે તે માટે આરઓ સિસ્ટમનો ઉપયોગ કરવામાં આવે છે. આરઓ સિસ્ટમ દ્વારા વિદ્યાર્થીઓ શુદ્ધ પાણી તો પીએ છે, પરંતુ આ શુદ્ધ પાણી કરવામાં બાર હજાર લીટર પાણી વેડફાઈ જાય છે, જેને કોલેજ દ્વારા સંગ્રહ કરીને ટોયલેટ ફ્લશમાં વાપરીને પાણીનો સદુપયોગ કરવામાં આવે છે.
તો એક સોશિયલ જવાબદારી સમજીને અમારી સંસ્થાએ અને દરેક નાગરિકે આ જવાબદારી સમજવી જોઈએ અને આમાં શું કરી શકાય આપણાથી. તો કોલેજમાં બે હજાર છોકરાઓ ભણી રહ્યા છે, તો એ છોકરાઓ માટે કે એ છોકરાઓને એક અવેરનેસ આવે પર્યાવરણની અને આપણે બચાવવા માટે શું કરી શકીએ, તો એના માટેનો આ એક પ્રયત્ન હતો. તો ગ્રીન કેમ્પસ ડેવલપમેન્ટમાં અમે સૌથી પહેલાં તો રૂફટોપ સોલર પેનલ્સ લગાવી છે કે જે સંસ્થાની બધી જ વીજળીની જરૂરિયાતો પૂરી કરે છે. સિક્સટી કિલોવોટનો પ્લાન્ટ લગાવેલો છે કે જે અમારું ટોટલી જે રિક્વાયરમેન્ટ છે તે પૂરી કરે છે. પછી પર્યાવરણને સારું બનાવવા માટે કેમ્પસની અંદર ઓલરેડી પાંચસો ને પંદર ઝાડ અમે અમારે હતા, બીજા પાંચસોનું અમે વન ખાતાના મદદથી રોપવામાં આવ્યા છે અને એક હજાર વૃક્ષોની અત્યારે કેમ્પસમાં ગણતરી થઈ છે અને એના લીધે ઘણા બધું કાર્બન ડાયોક્સાઇડનું એ વૃક્ષો એબ્ઝોર્બ કરશે અને એ રીતે એક યોગદાન મળશે. એમાં કેમ્પસની અંદર અમે જે પક્ષીઓ છે અત્યારે એની ગણતરી કરવામાં આવી છે અને એનું આઈડેન્ટિફિકેશન કરવામાં આવ્યું છે, તો ટોટલી પચીસ ત્રીસ જાતના પક્ષીઓ કેમ્પસમાં અવેલેબલ છે. એટલે એ બતાવે છે કે કેમ્પસમાં આ પક્ષીઓને રહેવા માટેની એક વાતાવરણ અહીંયા પૂરું પાડવામાં આવ્યું છે.
એટલું જ નહીં, કોલેજના કેમ્પસમાં ઊભી કરવામાં આવેલી ત્રણ ટાંકીઓમાં વરસાદી પાણીનો સંગ્રહ કરવામાં આવે છે. ઉપરાંત કોલેજમાં ઘટાદાર વૃક્ષોના કારણે રોડ પર અને અન્ય સ્થળો પર પડતા પાંદડાઓનો સંગ્રહ કરીને કમ્પોસ્ટિંગ સિસ્ટમ દ્વારા કમ્પોસ્ટ કરીને ખાતરના ઉપયોગમાં લેવામાં આવે છે. સાથે સાથે કોલેજ અને આજુબાજુની સોસાયટીમાંથી ફૂડ વેસ્ટને મેળવી બાયોગેસ પ્લાન્ટ ઊભો કરી ગેસ ઉત્પાદન કરી પોતાના કેમ્પસમાં આવેલી કેન્ટીન સહિત ગેસથી ચાલતી સિસ્ટમ પણ પોતે જ ડેવલપ કરી છે. કોલેજ દ્વારા અતિ મહત્વપૂર્ણ કેમિકલ ફેકલ્ટીમાંથી નીકળતા કેમિકલના પાણીને પણ એક ટેન્કમાં સંગ્રહ કરી અંકલેશ્વરમાં આવેલ ઈટીસી પ્લાન્ટમાં જ નિકાલ કરવામાં આવે છે. અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા કોલેજના સંકુલમાં વાવેલા વૃક્ષો પર સ્કેનિંગ કોડ પણ લગાવવામાં આવ્યું છે, જેનાથી વિદ્યાર્થીઓ જાણી શકે કે આ વૃક્ષ કયું છે અને કઈ પ્રજાતિનું છે. આ સાથે જ કેમ્પસમાં વૃક્ષોના કારણે કોન્ક્રીટના જંગલમાંથી લુપ્ત થતી પચીસથી વધુ પક્ષીઓની પ્રજાતિ નર્મદા કોલેજના સંકુલમાં જોવા મળે છે. આ રીતે ભરૂચની નર્મદા કોલેજ પર્યાવરણ બચાવવાનું એક ઉમદા કાર્ય કરીને પોતાના કેમ્પસમાં આવતા વિદ્યાર્થીઓને શુદ્ધ પાણી, શુદ્ધ હવા અને શુદ્ધ વાતાવરણ ઉપલબ્ધ કરાવે છે. આવનારી યુવા પેઢી પણ કુદરતી સંપદાનું ધ્યાન રાખે તે બાબતની શિક્ષા પણ કોલેજ દ્વારા વિદ્યાર્થીઓને આપવામાં આવે છે.
તો આ રીતે ઘણી બધી એક્ટિવિટી કરી અને એક છોકરાની અંદર કે કેમ્પસની અંદર જે બે હજાર છોકરાઓ છે, તો એનામાં એક અવેરનેસ આવે ગ્રીન કેમ્પસ માટે, પર્યાવરણ માટે અને પોતે કઈ રીતે એક્ટિવ થાય. એટલે દરેક છોકરાને આવું શિક્ષણ આપવામાં આવ્યું છે, એવું માહિતી આપવામાં આવી છે કે તમે આ વસ્તુ ઘરે બી તમારી કાર્બન ફૂટપ્રિન્ટ છે એ તમે કેમ ઓછી કરી શકો. તો એના માટે ઘણી બધી ઇન્સ્ટ્રક્શન અને સજેશનો દરેક સ્ટુડન્ટને આપવામાં આવ્યા છે અને ઘણા બધા છોકરાઓએ પોતાના ઘરે પણ આ કિચનનો વેસ્ટ છે એને કોમ્પોસ્ટમાં કન્વર્ટ કરવો અથવા રેન વોટર હાર્વેસ્ટિંગ રૂફટોપ એ કરવું કે સોલર પ્લાન્ટ ઘરે ઇન્સ્ટોલ કરવા, એવા ઘણા બધા છોકરાઓએ આવા ઇનિશિયેટિવ લઈને પોતાના ઘરે આવી કાર્યવાહી કરવા માટેનું પ્રયોજન કરેલું છે.